રૂપિયા સાડા સાત લાખના મામલે એક યુવાન પર નવ શખ્સોએ ઘાતક શસ્ત્રોથી હુમલો કર્યો. ઇજાગ્રસ્તને અત્રેની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. મામલો પોલીસ દફતરે પહોંચ્યો અને આ મામલે ત્રણ જણા પોલીસમાં હાજર થયા. આ ઘટનામાં છ આરોપીઓ હજુ ફરાર છે. પોલીસ તેની શોધખોળ કરી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મહમ્મદી મસ્જિદ આગળના ખાંચામાં ગઈકાલે રાત્રિના બનેલી એક લોહિયાળ ઘટનામાં ચેતન ઉર્ફે સંજય બટુકભાઈ મેર નામના યુવાન પર નવ શખ્સોએ ઘાતક શસ્ત્રોથી હુમલો કર્યો હતો. ફરિયાદીનું કહેવું છે કે થોડા સમય પહેલાં વીસ વીઘા જમીનનો એક સોદો તેણે પતાવ્યો હતો અને તેની દલાલી પેટે તેને સાડા સાત લાખ રૂપિયા જેવી રકમ આરોપીઓ પાસેથી મળી હતી. આરોપીઓમાં એક ગગજીભાઈ નામના કોઈ વ્યક્તિ છે, તેમાં તેની પાસેથી મળી હતી. આ સાડા સાત લાખ રૂપિયા તેમને મળ્યા બાદ ગગજીભાઈ અને તેનો કોઈ પુત્ર અથવા તો કોઈ તેના સંબંધી ચેતન ઉર્ફે સંજય પાસે ગયા હતા અને તેને પૈસાની જરૂર છે અને પૈસાની માંગણી કરી અને તે પૈસા સંજયભાઈએ ગગજીભાઈને આપ્યા અને એ પૈસાની ઉઘરાણી સંજયભાઈ કરતા હોય ગગજીભાઈ અને તેના સાથીઓ દ્વારા આ બાબત સહન ન થઈ અને ગઈકાલે રાત્રિના આરોપીઓએ એક સમ કરી મોટરસાયકલ પરથી પસાર થઈને કુંભારવાડા તરફ આવી રહ્યા હતા. જે વેળાએ ચેતનભાઈ તે વેળાએ મહમ્મદી મસ્જિદ પાસે તેમને આંતરી તેમના પર લોહિયાળ અને ખૂની હુમલો કર્યો હતો. આ ઘટનામાં ચેતન ઉર્ફે સંજય ગંભીર રીતે ઘવાયો છે અને તેને અત્રેની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેને એક છરી પણ વાગવામાં પ્રયાસ થયો, પરંતુ તે છરી તેને પકડી રાખી એટલે તે થોડો બચી ગયો છે તેવું તેનું કહેવું છે. આ મામલે સ્થાનિક બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો છે. પોલીસે નવ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. આ નવ આરોપીઓમાં ભાવેશ, મહેશ અને હરેશ નામના ત્રણ શખ્સો પોલીસમાં હાજર થયા છે, જ્યારે અન્ય છ શખ્સો હજુ ફરાર છે. તેની શોધખોળ પોલીસ ચલાવી રહી છે.